તો ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજનો આપણો બ્લોગ છે એ ગૌશાળે નીણ નાખવાની. તો આપણે જઈશું નીણ વાટવા માટે વાડી. હારવાનું છે આપણે ખાલી. કે માણસોએ વાટ દીધી છે. આ ગાડામાં ભરવાની છે. આપણી મગફળી માંડવી. આમ પપ્પા દવા છાંટે છે. આ મકાઈ વાટેલી. હવે આ ગાડામાં ભરવાની છે તો ભરી લો. પાથરો ઉપાડીને આપણે જાય છે ગાડામાં નાખવા. ગાડું આખું ભરવાનું છે, પછી જવાનું છે ગૌશાળામાં. તો ભાઈ લોગ, ગાડું ભરાઈ ગયું છે. હવે ગાડું આખું ભરાઈ ગયું છે, અમારે એમ છે નહીં, હજી થોડીક મકાઈ છે, જાય છે લેવા. હવે ત્રણ ચાર પાથરા છે, જોઈશી હમાય છે, લગભગ તો હમાઈ જશે. તો મિત્રો, આપણા ગાડામાં નીણ ભરાઈ ગઈ છે. હવે જવાનું છે બરથું લેવા. બરથું થોડાક બહાર બાંધતા તો લઈ આવી. સેટા છે, બહુ સેટાય નથી. આ બે શબ્દો બોલું તો આવી ગયા. આ જો દેખાઈ ગયા આપનો ધોળો ભાઈ. એક ભાઈ જો આમ રહ્યો. હાલો ભાઈ, ઊભા થાવ. એને મકાઈ નાખી થોડીક, મકાઈ ખાધી, ખર ખર રહેવા દીધું. એ કે તમે વીડિયો અમને નહીં બેહવા દો એમ કહે છે મન મન. તો ઊભો થઈ ગયો. ઓલા માકરો હોય એને લેતા બી. હાલો, પાણી પીવું છે પાણી?
લાઈટ છે અહીંયા, લાઈટ. હલવાણું, હાલા બાવળિયા હલવાણા. ઓ હવે પાણી પીવા જાય છે, તમે જોવો. મળતુંને પાણી બતાવી દઈજો, પીવે તો. અહીંયા મીટિંગ થઈ ગઈ છે મોટા પાયે. વાવ, પીવે છે પાણી. હવે ગાડું જોડવા ટાણે લઈ જવાના છે. તો મિત્રો, ગાડું જૂતી ગયું છે. હવે આપણે જઈએ છીએ ગૌશાળી. હાલો ભાઈ, તો ગૌશાળા જવા માટે આપણે નીકળી ગયા છે. સામે દેખાય वो આપનું घर और घर के पीछे वो गौशाला है, इसलिए बहुत दूर नहीं, 5-6 मिनट वेट करो तो हम पुग जाएंगे गौशाला। हम जैसे आती है ऐसी हिंदी बोलते हैं, बाबा हिंदी तो बाबा हिंदी हम बोलते हैं। और ये आ गया हमारा गांव। હા મિત્રો, હવે ગૌશાળો પણ આવી ગયો છે. હવે ગૌશાળો આવી ગયો નજીક. આ ગામનો અવેરો. સામને દેખાય ગૌશાળો. મિત્રો, ગૌશાળામાં પૂગી ગયા છે. હવે હું નીણ નાખી લઉં છું, પછી બતાવું. ये है गौशाला।
તો મિત્રો, ગૌશાળામાં નીણ પડી ગઈ છે. તો આજનો વીડિયો અહીંયા સમાપ્ત હોતા હૈ और લાइक, શેર और સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.